જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર 9 શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ 3 નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 20 નવેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની હરાજીનું કામકાજ ગ્રાઉન્ડમાંથી ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને મગફળીના આજના બજાર ભાવ.
1171 રૂપિયા રાજડિયા.
1171 રૂપિયા, 39 નંબર.
આવો આવો. 1222, 22 હાલ. 12 22 ભોલા. 22 22 24 28 30 32 38 40 45 50 55 60 65 70 80, 12 નહીં આવ્યો. 80 80 80 12 80 1 2 9 1 9 13 2 3 4 5 5 13 5 6 7 8 10 11 12 16 17 18 20 22 24 26 28 28, 13 28 ભાઈ.
1328 રૂપિયા, 20 નંબર, સુપર માલ, માલ સારો.
તેર હોય, તેર હોય, સામો. તેર હોય, તેર હોય, તેર હોય, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સોળ તેર હોય સોળ.
આ બાજુ.
એ બાજુ નહીં આવે.
1316 રૂપિયા, 20 નંબર, સુપર માલ, વજનમાં થોડું મીડિયમ.
હજાર પચાસ પચાસ હજાર પચાસ. અલે રૂપિયા 50 થયા પાવલા 50. એક વન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર 71 72 80 81 92 91 92 93 94 98 99 11 11 11 11 2 3 4 5 6 7 8 10 11 12 16 17 18 20 21 22 23 32 40 45 50 50 50 લઈ ગઈ. 51 52 53 54 55, 54 57 58 60 61 60 63 64 5 60 65 એલ કઈ ઢાજે આ કઈ.
1165 રૂપિયા, મીડિયમ માલ, ગિરનાર.
બાર હોય, બાર હોય, બાર હોય લાલજી. તારે હલે બાર હોય, બાર હોય હે? બે હજાર સો હજાર એકત્રીસ હાલ બાર એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું તેર તેર કરી એમાં રાદડિયા.
1300 રૂપિયા પૂરા, સુપર માલ, ગિરનાર.
નારગણ તરતો કરે શું ઓલું 11.
હા, આના 51 માં હાલે.
હા, 51 હાલ 51
રાદડિયા થઈ ગયું. હાથ પીટી લઈ નો હાલતું હોય ને.
1151 રૂપિયા મીડિયમ બીટી.
આને 12 બત્રી બત્રી હાલ. હાલે તારે બત્રી માલે 12 બત્રી માલ હાલજે. હાલે બત્રી છે ભાવા જાઓ તો 33 33 38 40 41 50 50 55 60 65 70 75 80 81 90 12 90 90 90.
જવા દે.
1290 રૂપિયા ગિરનાર માલ સારો શોર્ટ.
5 નેવ 1000 નેવ 1000 ને નેવ 91 92 93 94 11 1 2 3 4 5 6 7 8 9
નહીં ગયો શેઠિયો આવ્યો. શું ના ના બાલદન ભરે હે. બે ત્રણ લારી વાલી આવતી
નાખી દે ઓલા નામાં.
11.
1111 રૂપિયા ગિરનાર મીડિયમ માલ વરસાદમાં પલળેલો.
11.25 નેવ 91 92 12 2 3 12.
1200 રૂપિયા પૂરા વજનમાં મીડિયમ.
હાલે 70 70 70 બાબા 70 50 50 1 52 50 60 61 62 70 74 એંસી 80 80 હજાર એંસી અગિયાર એંસી એંસી હાલે એંસી એંસી રૂપિયા 1 2 9 91 92 93 94 નવ્વાણું બાર 2 2 4 5 5 રાદડિયા રાદડિયા
1205 રૂપિયા બીટી 32 વજનમાં મીડિયમ.
દેવ તરી કામ આવે બાપા. એ ઓલાનું હું જો સુંદુડા.
હાલે 12 2 એના 11.
બસ સસ્તું.
હાલે 12 2 2 12 2 2 લખું તારે 2 3 4 5 6 8 10 11 12 16 18 22 24 28 30 32 31 38 40 40 હાલે 40 40 12 40 40 નથી ને તારે કાંઈ?
મારા લખી
40.
ઓય
હા, 1 4 2 48 50 51 52 53 54 55 60 61 62 63 63.
એ કમા.
1263 રૂપિયા 20 નંબર મીડિયમ માલ.
હાલ્યો ભવાની.
50 50 હાલ કમા.
આ તો કેવું છે ભાલો.
50 51 52 50 60 61 62 70 72 બોતેર તોતેર 74 75 80 81 80.
અરે એસી ને 92 બે છૂટા.
92 92 13 1 1 ઓય મને 13 થયા.
હા, 13 કે મુના ભાઈ આ તો તને કન્ફ્યુઝન ન થવું જોઈએ દાદા.
13 ને 1.
1301 રૂપિયો 22 નંબર માલ સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે 1050 રૂપિયાથી લઈને 1330 રૂપિયા સુધી હાલ બજાર જોવા મળી રહ્યા છે.